નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરને લઈને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાર્ટીના નેતા ઈશુદાન ગઢવીએ જણાવ્યું હતું કે બીજેપી સરકાર સ્માર્ટ મીટરના નામે જનતાની સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરીને જનતાના ખિસ્સા ખાલી કરવાનો કારસો રચી રહ્યા હોવાનું જણાવ્યું હતું. જો પ્રજા જાગૃત નહીં થાય તો એમને ભોગવવાનો વારો આવતા વાર નહીં લાગે. જો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો આમ આદમી પાર્ટીના કાર્યકરો મીટરના કનેક્શનો કાપી નાખશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આપનું ખૂબ સ્વાગત છે. આજે જે ડર હતો કે ગુજરાતની જનતાને ચૂંટણી પછી લૂંટવાનો એક ભારત ભાજપે પ્રી પ્લાન કર્યો હતો, એ થવા જઈ રહ્યો છે. બીજા રાજ્યોમાં એટલે કે દિલ્હીમાં જો બસો યુનિટ વીજળી ફ્રી મળતી હોય, પંજાબમાં બે મહિનાની છસો યુનિટ વીજળી ફ્રી મળતી હોય, એટલે કે મહિનાની ત્રણસો યુનિટ વીજળી ફ્રી મળતી હોય અને વીજળી આપી શકાય છે ફ્રી, ત્યારે ગુજરાતમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષથી જે પ્રજા ભાજપને એકસો છપ્પન સુધી સીટો આપી છે, એ ભાજપે સિસ્ટમેટિકલી સ્માર્ટ મીટરના નામે ગુજરાતના હવે એ શહેરી નાગરિકોને પણ લૂંટવાની પ્રી પ્લાન આખું ઘડી કાઢ્યું છે. એમણે એક સ્માર્ટ મીટર નેશનલ પ્રોગ્રામ અંતર્ગત, એસએમએનપી પ્રોગ્રામ અંતર્ગત આખા દેશમાં સ્માર્ટ મીટર લગાડવાનું પ્લાન ભાજપે ખાસ નરેન્દ્ર મોદીજીએ આ કર્યો છે. અને એમાં ગુજરાતમાં પણ એકસો ને પાસઠ જેટલા એક પોઈન્ટ પાસઠ કરોડ ગ્રાહકો કે જે અત્યારે મીટરો ધરાવે છે, એમને મીટરો પણ બદલીને સ્માર્ટ મીટર કરવાનું એક પ્લાન કરવામાં આવ્યું છે. આમાં ત્રણ વસ્તુઓ સાફ છે. પહેલા, સ્માર્ટ મીટરમાં એડવાન્સ તમે પ્રીપેડ પ્લાન ભરો, રૂપિયા ભરો, પછી જ તમને વીજળી વાપરવા મળશે. એટલે કે રિચાર્જ હશે એટલું વીજળી મળશે, પછી બંધ થઈ જશે. એટલે એક કરોડ અને પાસઠ લાખ નાગરિકો એડવાન્સ રૂપિયા ભરશે તો એ પાંચસો સાતસો કરોડ રૂપિયા એક એ કોને વાપરવા મળશે? પહેલી વસ્તુ તો એ. બીજું કે સ્માર્ટ મીટરમાં એટલા બધા ધાંધિયા છે કે આજે જ મને સમાચાર મળ્યા કે વડોદરામાં નવ લાખ રૂપિયાનું બિલ આવવાનું શરૂ થઈ ગયું. સ્માર્ટ મીટર એક લૂંટ મીટર છે. ગુજરાતમાં સ્માર્ટ મીટરના નામે ભાજપે આખું પ્લાનિંગ કર્યું છે કે કઈ રીતે અબજો ખરબો રૂપિયા નાગરિકોના ખિસ્સામાંથી સેરવી લેવામાં આવે. બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીએ ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવાની જાહેરાત કરી હતી. આજ ભાજપ વાળા એને રેવડી કહેતા હતા કે અમારે રેવડી નથી જોતી, અમને મફત ન જોઈએ, અમારે અમે અમે વીજળી અમારી રીતે કરી લેશું. પછી આશ્ચર્ય થશે, બે હજાર ડિસેમ્બર બે હજાર બાવીસમાં ચૂંટણી પૂરી થઈ, ભાજપ સરકાર એકસો છપ્પને જીતી અને જાન્યુઆરીમાં વીજળીના ભાવો છે એ ભાજપે વધારી દીધા અને એટલા વધાર્યા કે વર્ષે સાત હજાર કરોડ રૂપિયા વધારાના એ શેરવી લીધા. હવે સ્માર્ટ મીટરના નામે લોકોને, આમ આદમીને, ગરીબ, વંચિત, શોષિતો જે માંડ કરીને મજૂરીઓ કરીને પોતાનું ઘર ચલાવે છે, એ લોકોને સ્માર્ટ મીટર વગર હવે વીજળી નહીં મળે. એટલે આમાં વીજ એક તો એમાં સ્માર્ટ મીટર એટલી ખામીવાળા છે કે વધારે કઈ રીતે બિલ શેરવી લેવાય એ પણ એક છે શંકા જે લોકો પોતે કરી રહ્યા છે. બીજું, એડવાન્સ રૂપિયા ભરો. ત્રીજું, પૂરું થાય એટલે બંધ થઈ જાય. અને ચોથું, આમાં તો બે મહિના પંદર દિવસ પંદર વીસ દિવસ આપણે બિલ ન ભરીએ, ક્યાંક ઉછીના ઉધારા કરીને પણ એ કરી શકાય. આમાં એ કોઈ જ ઓપ્શન નહીં. તમારે ચાલતું હોય, બાળક સૂતું હોય પંખા નીચે, સ્માર્ટ મીટરમાં પ્રીપેડ પૂરું થયું રિચાર્જ એટલે બંધ.
યોજના સાથે ગુજરાતની જનતા સામે આવી છે. લૂંટની આખી આ યોજના એવી છે, એની શરૂઆત બે હજાર બાર તેરથી થઈ ગયેલી છે. મારા હાથમાં એક બિલ છે, લાઇટ બિલ, સામાન્ય ગરીબ પરિવારના આ કનેક્શનનું બિલ છે. ભારતીય જનતા પાર્ટીએ ખાનગી પાવર પ્લાન્ટો સાથે પચીસ વર્ષના કરાર કરેલા હતા. એ કરાર તોડીને પાવર પ્લાન્ટોને નુકસાન ન જાય એટલા માટે ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ નવો દાખલ કર્યો. બે હજાર આઠ, નવ, દસના બિલ તમે જોશો તો તમને ક્યાંય આ કોલમ દેખાશે નહીં. ટોરેન્ટ પાવરે ગુજરાત સરકારે જે નક્કી કરેલા વીજળીના ભાવો છે એ તમે એના બિલમાં જોશો તો જીરોથી પચાસ યુનિટ સુધી ત્રણ રૂપિયાને વીસ પૈસા છે. એકાવનથી બસો યુનિટ જે સામાન્ય મધ્યમ વર્ગીય પરિવારોનો વપરાશ હોય છે માસિક, એનો ભાવ છે ત્રણ રૂપિયાને પંચાણું પૈસા. વાસ્તવમાં બિલની રકમને જો તમે ભાગાકાર કરો, મારા હાથમાં આ જે બિલ છે એ છસો સિત્તેર રૂપિયાનો છે અને વીજળીના યુનિટ વપરાયા છે માત્ર ઇઠોતેર. ઇઠોતેર યુનિટના વીજળીના વપરાશનું બિલ છસો ને સિત્તેર રૂપિયા છે. એનો ભાગાકાર કરો તો અહીંયા ભલે ગુજરાત સરકારે ઠરાવેલો ભાવ ત્રણ રૂપિયા ને પચાસ પૈસા હોય, એક યુનિટ આઠ રૂપિયા ને અઠ્ઠાવન પૈસામાં પડે છે. કોઈ પણ વ્યક્તિ આ ભાગાકાર કરીને જોઈ શકે છે. છસો સિત્તેર રૂપિયામાં બસો ને ઇઠોતેર રૂપિયા બસો પંચ્યાસી રૂપિયાને ચાલીસ પૈસા આ જે ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ લગાવ્યો છે, જે પાછળથી પાવર પ્લાન્ટોના લાભાર્થે દાખલ કર્યો છે, માત્ર એ જ છે. મૂળ વીજળી વપરાશ ઇઠોતેર યુનિટનો ગુજરાત સરકારે નક્કી કરેલા ભાવ પ્રમાણે વીજળીની કિંમત થાય છે બસો ને સિત્તેર રૂપિયા.
બોલો.
બસો ને સિત્તેર રૂપિયાના વીજળી વપરાશ ઉપર બસો ને પંચ્યાસી રૂપિયા ને અડતાલીસ પૈસા ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ, એના ઉપર પંદર ટકા સરકારી કર. એક ડામ દીધો ત્યાં મલમ લગાવવાને બદલે એના ઉપર પંદર ટકા પાછો સરકારી ટેક્સ લાગે છે, એટલે કુલ રકમ થાય ત્રણસો અઠ્યાવીસ રૂપિયા ને ત્રીસ પૈસા. આ સરેઆમ ઉઘાડી લૂંટ છે, જે ક્યાંય વીજળીના ગુજરાત સરકારના પ્રાવધાનમાં ક્યાંય નહોતી. આ માત્ર અને માત્ર અદાણી અને ટોરેન્ટના લાભાર્થે ગુજરાતના મધ્યમ વર્ગના ખિસ્સામાંથી શેરવાતી રકમ છે.
SKYNET media, Ahmedabad.